નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 2 June 2025ને સોમવાર. જાણો મેષથી મીન સુધીની તમામ રાશિઓ માટે જૂનનો બીજો દિવસ કેવો રહેશે. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજ ચંદ્ર શુક્ર તુલા રાશિમાં ભ્રમણ કરશે. આ સાથે સ્વાતિ નક્ષત્રની અસર પણ રહેશે. આજે ચંદ્ર શુક્ર તુલા રાશિમાં ભ્રમણ કરશે. આ સાથે સ્વાતિ નક્ષત્રની અસર પણ રહેશે. ગ્રહો અને નક્ષત્રોના આ પ્રભાવને કારણે વૃષભ રાશિના જાતકોને વિદેશમાં રહેતા સંબંધીઓ તરફથી સારા સમાચાર મળશે અને તુલા રાશિના લોકો નવા કાર્યમાં પોતાનું નસીબ અજમાવશે. બીજી બાજુ કુંભ રાશિના લોકો મહત્વપૂર્ણ કાર્ય માટે અન્યનો સહયોગ લેવામાં સફળ થશે. ચાલો જાણીએ કે સોમવારનો મેષથી મીન સુધીની તમામ રાશિઓ પર કેવી અસર કરશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. નોકરી કરતા લોકો કેટલાક નવા લોકો સાથે મુલાકાત કરી શકે છે, જે ભવિષ્ય માટે ફાયદાકારક રહેશે. વેપારીઓને આજે થોડી યાત્રા કરવી પડી શકે છે. વેપારમાં તેજીને કારણે આજે તમારા મનમાં આનંદની લાગણી રહેશે અને દાંપત્ય જીવન પણ આનંદમય રહેશે. સાંજનો સમય મિત્રો સાથે વિતાવશો, જેમાંથી તમને થોડી માહિતી મળી શકે છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો અને પીળા રંગનો ઉપયોગ કરો. વૃષભ રાશિ.
વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના વિદ્યાર્થીઓને આજે બૌદ્ધિક અને માનસિક બોજમાંથી મુક્તિ મળશે. વિદેશમાં રહેતા સંબંધીઓ તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે, જેના કારણે પારિવારિક વાતાવરણ આનંદમય રહેશે. પરિવાર સાથે સમય પસાર થશે. કાર્યસ્થળમાં તમને સમાન અનુકૂળતા નહીં મળે, તેમ છતાં નાના કાર્યમાં સફળતા આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. સ્વાસ્થ્યમાં થોડો ઘટાડો થઈ શકે છે, તેથી સાવચેત રહો. જો કોઈ સમસ્યા હોય તો ચોક્કસપણે ડોક્ટરની સલાહ લો. આજે ભાગ્ય 72% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુને બેસનના લાડુ અર્પણ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે મિથુન રાશિના લોકો માટે પારિવારિક ખર્ચામાં ઘટાડો કરવો જરૂરી રહેશે. જો આમ ન કરવામાં આવે તો તમારી આર્થિક સ્થિતિમાં સંકટ આવી શકે છે. જો તમે કોઈ પ્રોપર્ટી ખરીદવા જઈ રહ્યા છો તો તેના માટે જરૂરી દસ્તાવેજો તપાસો, નહીં તો ભવિષ્યમાં નુકસાન થઈ શકે છે. તમે સાંજનો સમય ઘરના કાર્ય પૂરા કરવામાં પસાર કરશો. લક્ષ્ય પ્રાપ્ત કર્યા પછી આગળ વધવું પડશે અને તમારા અટકેલા કાર્ય પૂર્ણ કરવા પડશે. સાસરી પક્ષ તરફથી તમને સન્માન મળી રહ્યું છે. આજે ભાગ્ય 97% તમારા પક્ષમાં રહેશે. કેળાના ઝાડથી ભગવાન વિષ્ણુની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિવાળા લોકોને આજે કામકાજમાં પૈસા કમાવાની ઘણી તકો મળશે. તમે સુવિધાઓ વધારવા માટે જરૂરી કરતાં વધુ પૈસા ખર્ચ કરશો, જેના કારણે તમે પૈસા બચાવી શકશો નહીં અને તમારી આર્થિક સ્થિતિ બગડી શકે છે. નોકરિયાત લોકો માટે આજનો દિવસ આરામદાયક રહેશે. જો વિદ્યાર્થીઓ કોઈ સ્પર્ધામાં ભાગ લેવા માંગતા હોય તો તેમના માટે દિવસ સારો રહેશે. જો તમને કાર્યસ્થળમાં વધુ કામ આપવામાં આવે તો તમારા સહકર્મીઓ તમારાથી નારાજ થઈ શકે છે.
તેથી સાવચેત રહો. મિત્રની મદદ કરવાથી મનને શાંતિ મળશે. સાંજે કોઈ વૃદ્ધાને મળવાની તક મળી શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. સ્નાન કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે સિંહ રાશિના લોકોના પરિવારનું વાતાવરણ શાંતિપૂર્ણ રહેશે. આજે તમને સંતાન સંબંધિત કોઈ માહિતી મળી શકે છે. તે તમને ખુશ કરશે. અટકેલા કામ પૂરા કરવા પડશે, નહીંતર આવનાર સમયમાં નુકસાન થઈ શકે છે. આજે નફો નુકસાન સમાન રહેશે, જેના કારણે પૈસા મળવામાં થોડો વિલંબ થઈ શકે છે. પરંતુ જો તમારી પાસે કોઈ પેન્ડિંગ ડીલ હતી તો તે આજે ફાઇનલ થઈ શકે છે, જે તમને અપાર ખુશી આપશે. સાંજે જૂના મિત્રોને મળવાથી નવી આશાઓનો સંચાર થશે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. કીડીઓને લોટ ચડાવો અને કેળાના ઝાડની પૂજા કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે કન્યા રાશિના નોકરિયાત લોકો માટે કામનો બોજ વધી શકે છે, પરંતુ જો તમે સખત મહેનત કરશો તો સાંજ સુધીમાં તમામ કામ પૂર્ણ કરી શકશો. ઘરનું વાતાવરણ થોડું તણાવપૂર્ણ રહી શકે છે. ભાઈ બહેનની સમસ્યા સરળતાથી હલ થઈ જશે. કાર્યક્ષેત્ર સાથે સમય કાઢી શકશો. આજે બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે, પરંતુ આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. આજે તબિયતમાં થોડો ઘટાડો થઈ શકે છે. આજે ભાગ્ય 82% તમારા પક્ષમાં રહેશે. કણકમાં ચણાની દાળ, ગોળ અને હળદર ઉમેરીને ગાયને ખવડાવો. તુલા રાશિ.
તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે તુલા રાશિવાળા વેપારી વર્ગ રોજિંદા કાર્યની સાથે કેટલાક નવા કામમાં પોતાનું નસીબ અજમાવશે, જેમાં તેમને સફળતા પણ મળશે. જો તમારે કાર્યસ્થળમાં કોઈ નિર્ણય લેવો હોય તો તેને ઉતાવળમાં ન લો, નહીં તો નુકસાન થઈ શકે છે. વિવાહિત જીવનમાં કોઈ તણાવ ચાલી રહ્યો હતો તો તે સમાપ્ત થશે. તમે સાંજે કોઈ ધાર્મિક સ્થળ પર પણ જઈ શકો છો, તેનાથી તમને માનસિક શાંતિ મળશે. કેટલીક ગેરસમજને કારણે પારિવારિક વાતાવરણ તંગ રહેશે, પરંતુ પરિવારના વડીલોના સહયોગથી થોડો સમય પછી સ્થિતિ સામાન્ય થઈ જશે. આજે ભાગ્ય 96% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુના મંદિરમાં ચણાની દાળ અને ગોળ પીળા કપડામાં બાંધીને અર્પણ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ સામાજિક ક્ષેત્રમાં પ્રગતિના નવા દ્વાર ખોલશે, જેના કારણે તમે કેટલાક નવા મિત્રો પણ બનાવશો. મિત્રોમાં તમારી લોકપ્રિયતા વધશે અને રાજકીય મિત્રો સાથે નિકટતા અને મિત્રતા રહેશે. જો સમયસર જરૂરિયાત પૂરી થાય તો ઘરમાં શાંતિ રહેશે. આજે તમે કાર્યસ્થળે તમારા વરિષ્ઠો પાસેથી સમય કાઢી શકશો. પિતાના સ્વાસ્થ્યમાં થોડો ઘટાડો થઈ શકે છે, તેથી સાવચેત રહો. જો એમ હોય તો તરત જ ડૉક્ટરની સલાહ લો. તમે સાંજે તમારા પરિવારના નાના બાળકો સાથે રમવામાં પસાર કરશો. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. કેળાના મૂળને પીળા કપડામાં બાંધીને તમારા ગળામાં પહેરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના લોકોના પરિવારમાં જો કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો આજે તેનો અંત આવશે.
અને બધું સામાન્ય થઈ જશે. નોકરિયાત લોકોને પરેશાન કરવા માટે દુશ્મનો દરેક શક્ય રીતે પ્રયાસ કરશે. તેથી સાવચેત રહો અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. અધિકારીઓ સાથે વાત કરતી વખતે તમારી વાણી પર નિયંત્રણ રાખો, નહીં તો ભવિષ્યમાં નુકસાન થઈ શકે છે. રાજનૈતિક ક્ષેત્રમાં આજે મન મુજબ કામ થશે. જો તમે આજે તમારા પરિવારના સભ્યોને ફરવા લઈ જશો તો તેમના મનમાં ચાલી રહેલી કડવાશનો અંત આવશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. કેળાના ઝાડની પૂજા કરો અને પીળા વસ્ત્રો અને ગરીબોને ભોજન દાન કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકોને આજે તેમના પ્રેમ જીવનમાં કોઈ ભેટ અથવા સન્માન મળી શકે છે. આ જીવનમાં નવી ઉર્જાનો સંચાર કરશે. આજે વિવાહિત જીવનમાં થોડો તણાવ આવી શકે છે. નોકરીની દિશામાં પ્રયાસ કરી રહેલા લોકોને રોજગારની નવી તકો મળશે. સાંજનો સમય દિવસ કરતાં વધુ શાંતિપૂર્ણ રહેશે, પરંતુ સ્વાસ્થ્યમાં બદલાવને લઈને ચિંતા થઈ શકે છે. વેપારમાં કોઈની સલાહની જરૂર પડશે. જો તમારે કોઈ સલાહ લેવી હોય તો અનુભવી વ્યક્તિ પાસેથી જ લેવી. જો ઘરમાં કોઈ પ્રોપર્ટીનો મામલો ચાલી રહ્યો હોય તો તે આજે તમારા પક્ષમાં રહેશે. વ્યવસાયમાં સ્ત્રી મિત્રની મદદથી નાણાકીય લાભ થઈ શકે છે. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. હળદરની ટીકા કાંડા અને ગરદન પર લગાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો સંતાન તરફથી સમાચાર મળવાથી ખુશ થશે. મોટી રકમની પ્રાપ્તિને કારણે મની ફંડમાં વધારો થશે. વિદ્યાર્થીઓને શિક્ષણના ક્ષેત્રમાં થોડી અડચણોનો સામનો કરવો પડી શકે છે. મહત્વપૂર્ણ કાર્ય માટે અન્યનો સહયોગ લેવામાં સફળતા મળશે. સાંજે તમે તમારા નજીકના અને દૂરના મિત્રો સાથે મુસાફરી કરી શકો છો, પરંતુ મુસાફરી કરતી વખતે સાવચેત રહો, કારણ કે તમારા પ્રિયજનોને ગુમાવવાનો અથવા ચોરવાનો ભય છે. આજે ભાગ્ય 97% તમારા પક્ષમાં રહેશે. પૂજા ઘરમાં હળદરની માળા લટકાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના વેપારીઓ આજે કોઈ ડીલ પર હસ્તાક્ષર કરશે તો તમને ભવિષ્યમાં પૂરો લાભ મળશે. લાઈફ પાર્ટનરનો સાથ અને સાથ દિવસભર ચાલુ રહેશે, પરંતુ સાંજે તમે કામના કારણે થાક અનુભવી શકશો. તમારી માતા સાથે કેટલાક વૈચારિક મતભેદો હોઈ શકે છે, તેથી તેમને સાંભળો અને સમજો અને ગુસ્સા પર નિયંત્રણ રાખો. ભાગીદારીમાં વેપાર કરનારાઓને આજે ઘણો ફાયદો થશે. આજે ભાગ્ય 87% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુના મંદિરમાં ચણાની દાળ અને ગોળ પીળા કપડામાં બાંધીને અર્પણ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.